આહો! માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા.
જય માતાજી મિત્રો, જે સોશિયલ મીડિયા મિત્રો આજકાલમાં જે મિત્રો ફૂમતાજી અને વાઘુભાના અને હરિભાના મિત્રો વિડીયો વાયરલ થયા છે મિત્રો, પણ એવો જ મિત્રો પણ આપણે પણ એક હરિભાનો મિત્રો વિડીયો લઈને મિત્રો આવી ગયા છે મિત્રો. હરિભાના મિત્રો ગામે ગામે મિત્રો એજન્સી આપી છે મિત્રો હરિભાના ચાની મિત્રો. હરિભાના મિત્રો ચા પણ ઘરે ઘરે મિત્રો હરિભાનો ચા વપરાશ થઈ રહ્યો છે મારા ભાઈ. હરિભાની મિત્રો જોરદાર ચા છે મિત્રો. હરિભાની ચા મિત્રો પીતો હોય અને ઘરે લાવી હોય તો મિત્રો તમે કોમેન્ટમાં જણાવી શકો છો મારા ભાઈઓ. અને બીજું મિત્રો, હરિભાની મિત્રો જોરદાર ચા છે મિત્રો. હરિભાના મિત્રો કોઈ એવું ગામ નથી કે હરિભાની મિત્રો ચા નહીં વપરાતી હોય મિત્રો. હરિભાની મિત્રો ગામે ગામે ચા વપરાઈ રહી જ છે. અને આપણે પણ મિત્રો હરિભાનો જોરદાર એક વિડીયો લઈને મિત્રો આવી ગયા છે મિત્રો. હરિભાઈ બીજું પણ ઓપનિંગ કરી નાખ્યું છે મિત્રો. એ ગામ અને તમને તાલુકો બધું તમે જણાવીશું. આ વિડીયો તમે જોતા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સપોર્ટ કરો. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ.
આહો! માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા. ખરેખર બધી જગ્યાએ ફર્યા ઓપનિંગ કરવા માટે, પણ વિઠલાપુરની આખી વાત અલગ છે, આખી વાત અલગ છે વિઠલાપુરની.